જે સ્ત્રી પોતાના પિયરમાંથી આ વસ્તુઓ લાવે છે તો પોતાના જ ઘરમાં દુઃખ હોરી લાવે છે, પોતાના જ પતિનું બરબાદીનું તે પોતે જ કારણ બને છે. જે સ્ત્રી પોતાના પિયરમાંથી આ વસ્તુઓ લાવે છે તો તે પોતે બરબાદ થાય, પોતાનું ઘર બરબાદ થાય અને ઘરમાં ગરીબી અને બહુ દુઃખ સર્જાય છે. એટલા માટે કોઈ પણ સ્ત્રીઓએ પોતાના પિયરમાંથી આ બધી વસ્તુઓ પોતાના ઘરે ક્યારેય ન લાવવી જોઈએ. કઈ કઈ વસ્તુઓ ન લાવવી જોઈએ જાણીએ આપણે આ વિડીયોમાં. જો મિત્રો ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા હું વિનંતી કરું છું. અને દરેક મિત્રો હેમ ખેમ સર્વકુશળ મંગલ રહે તેવી ગુરુદેવને માતાજીને પ્રાર્થના કરું છું. ચાલો જાણીએ હવે તે કઈ કઈ વસ્તુ છે તે આ વિડીયોમાં જાણીએ. પહેલાં એ વસ્તુ છે જે ખાદ્ય પદાર્થની વસ્તુ, જે ખાવામાં ઉપયોગ આવે એ વસ્તુ ન લાવવી, જેવી કે મીઠું, હળદર, મરચું, પ્રવાહીમાં જોવા જઈએ તો તેલ છે, ઘી છે. આ વસ્તુઓ કોઈ પણ સ્ત્રીએ પોતાના પિયરમાંથી લાવવી ન જોઈએ. કારણ કે શાસ્ત્રોમાં એમ ઉલ્લેખ થયો છે કે આ બધી ઋણ બધું વસ્તુઓ છે કે જેનું ઋણ ચૂકવાય નહીં. બાપ હોય તો પોતાના દીકરી જોડેથી પાછું ન માગી શકે, એટલે એ ઋણ જે દીકરી પોતાના પિયરમાંથી સાસરિયામાં લઈ જાય છે તે ઋણ ચડી જાય છે. એટલા માટે કોઈ પણ સ્ત્રીઓએ, કોઈ પણ મહિલાઓએ પિયરમાંથી આ વસ્તુઓ ન લાવવી જોઈએ. ઘણા લોકો, ઘણી મહિલાઓ સાસરીએથી પિયરમાં જતી હોય એટલે શું કરે, વળતા છાશ હોય તો લેતા આવે, કોઈ ઘી હોય તો લેતા આવે, કોઈ કદાચ તેલ હોય તો લેતા આવે. એટલે કે કોઈ પ્રવાહી લાવવું ન જોઈએ. પિયરમાંથી સાસરિયામાં જો લાવે તો એમનામાં દોષ ચડી જાય છે, કારણ કે એ દોષને દૂર કરવા માટે તમે સક્ષમ ના હોય અને તમારા પતિને ધંધો વેપારમાં નબળાઈ આવે છે. ઘણી મહિલાઓ તો પોતાના પિયરમાંથી જ એમનું ગુજરાન ચલાવતી હોય છે. હા, તમે તમારા પિયરમાંથી તમારા ભાઈ જોડેથી કદાચ 500 1000 રૂપિયા ભાઈ તમને આપે તો એ વસ્તુ બરાબર છે. તમારા પિતાજી તમને કદાચ 1000 રૂપિયા 500 રૂપિયા આપે તો એ વસ્તુ બરાબર છે. પણ જો કોઈ વસ્તુ તમે ત્યાંથી લાવો તો એ અણધારી વિઘ્ન તમારા પતિના ઘરે સર્જાય છે, આવું માનવામાં આવે છે. બીજું કે તમે તમારા પિયરમાંથી જ્યારે નીકળો અને વળતા તમે ત્યાં તમને કોઈ સારી વસ્તુ દેખાય, કાં ધારો કે સાવરણી છે, એટલે કે ઝાડુ અને કોઈ કચરા પોતું કરવાનું જે પગ લૂછણિયા છે, આ બધા વસ્તુઓ તમે તમારા પિયરમાંથી તમારા સાસરિયામાં લાવો તો તમારા પતિના જ ઘરમાં ગરીબી આવવાના સંકેતો હોય છે. એટલા માટે આ બધી વસ્તુઓ ન લવાય. અને ખાસ કરીને મહિલાઓને હું એટલી બધી વિનંતી કરું છું કે એમના પિયરમાંથી ઘી તો ક્યારેય નહીં લાવતા. ઘી, તેલ આ બધી વસ્તુઓ ક્યારેય ન લાવતા, કારણ એમાં તમે તમારું ઋણ ન ચૂકવી શકો. તમારા પતિને ગરીબાઈ તરફ, ધંધામાં માંદગી આવે, એમનું સ્વાસ્થ્ય નબળું રહે, આ બધા સંકેતો એમાં દેખાઈ આવે છે. જ્યારે તમે પિયરમાં જાઓ ત્યાં તમે ખાઓ પીવો, મોજ મસ્તી કરો, હરો ફરો. પપ્પાના ઘરે ગયા હોય એટલે મોજ મસ્તી જ હોય, પણ એમાં તમારે ધ્યાન રાખવાનું શું કે જ્યારે તમે રિટર્ન આવો તો પૈસા આપે તો લઈ લેવાના, કારણ કે પૈસો તમારા ભાડામાં કામ આવે, તમારા ઘરે ખર્ચામાં કામ આવે, તમારા બાળકોના ખર્ચામાં કામ આવે, એ પૈસો ઉપયોગી બની જાય. પણ જ્યાં તમે વસ્તુ લેવાની વાત કરો પપ્પા જોડેથી, ભાઈ જોડેથી, તો એ તમને મોટું નુકસાન કરે. આનું ખાસ ધ્યાન રાખવું. આપણે કોઈ પણ મહિલાને, કોઈ પણ લેડીઝનું આપણે મન દુઃખ લાય એવી વાત નથી કરતા, પણ આ બધી બાબતો ધ્યાનમાં રાખવા જેવી છે. મરચું છે, હળદર છે, ખાંડ છે, પ્રવાહીમાં તેલ છે અને ઘી તો ક્યારેય નહીં, સાવરણી નહીં, પગ લૂછણિયા નહીં, ઝાડુ નહીં. અમુક નાની મોટી એવી ઘણી બધી વસ્તુઓ છે ન લાવવી જોઈએ પિયરમાંથી. એટલા માટે હું બહેનોને નમ્ર વિનંતી કરું છું કે પોતાના પતિને સુખમય જીવન બનાવવું હોય તો પિયરની આશા છોડી દેવી જોઈએ અને પોતાના પતિને ધંધામાં હાથ મદદ કરાવવી જોઈએ. ધંધામાં પ્રગતિ થાય એવા આશ્વાસનો આપવા જોઈએ, ધંધામાં મદદ કરવી જોઈએ અને પતિ અને પત્નીએ સાથે રહી અને બંનેએ વેપાર, ધંધો, મજૂરી, નોકરી જે કંઈ કરતા હોય તો બંને સાથે કમાવવું જોઈએ અને બાળકોને શિક્ષણ આપવું જોઈએ અને પોતાનું જીવન સુધારવું જોઈએ. મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટમાં તમારા પ્રતિભાવો જણાવજો.